રાજકોટમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં બાળકો સહિત ચારસોથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. એક સાથે આટલા લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં તંત્ર પણ દોડતું થયું હતું. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના ગોખલાણા ગામે માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના ગામોમાંથી એક હજારથી વધુ લોકો આવ્યા હતા. માંડવામાં પ્રસાદ લીધા બાદ એક સાથે ચારસોથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગ થતાં હડકંપ મચી ગયો હતો. આમાં કેટલાક પાંચથી બાર વર્ષના બાળકો પણ સામેલ હતા. આ સમાચાર મળતા જ તંત્ર દોડતું થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ પછી ફૂડ વિભાગે પ્રસાદના બનેલા રસોઈના સેમ્પલ પણ લીધા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અસરગ્રસ્તોને તાત્કાલિક જસદણની સરકારી તેમજ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે પહોંચાડવામાં આવ્યા હતા. હાલ તમામ અસરગ્રસ્તો સંપૂર્ણ ભયમુક્ત છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગોખલાણા ગામે પાણીના ટાંકા પાસે આવેલા બાવળવાળી મેલડી માતાના મંદિરે દર વર્ષે માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવે છે, જેમાં આજુબાજુના ગ્રામજનોને પ્રસાદનું આમંત્રણ હોવાથી પ્રસાદ લેવા પહોંચ્યા હતા, જ્યાં પ્રસાદી લીધા બાદ લોકોને અસર થઈ હતી.
ગઈકાલે રાત્રે ગોખલાણામાં માતાજીને માંડવો હતો. એમાં નાનું બાળકો, મોટા વધારે સંખ્યામાં ફૂડ પોઈઝનિંગ થયો. અમુક આપણા દવાખાનામાં, અમુક પ્રાઇવેટમાં દાખલ થયેલ હતા.
માતાજીના માંડવાનું ગામ ગોખલાણાએ આ આયોજન કરેલ હતું. એ દરમિયાન માતાજીની પ્રસાદી બપોરે લેતા ગામમાં અંદાજે સાડી ત્રણસોથી ચારસો ગ્રામજનો તેમજ બાળકોમાં વધારે અસર જોવા મળેલ હતી. એમાં રાત્રે આ તકલીફ, ઝાડા ઉલટીની તકલીફ થતાં તાબડતોડ જસદણ આરોગ્ય કેન્દ્ર અને ખાનગી હોસ્પિટલ એમ જ ક્રિષ્ના હોસ્પિટલ અને ડૉક્ટર રવિરાજ ચાવડાનો સંપર્ક કરતા બધા બાળકોને એકસો આઠ અને પ્રાઇવેટ વાહનોથી અહીંયા જસદણ હોસ્પિટલાઇઝ કરેલ અને પ્રાથમિક સારવાર આપવામાં આવેલ છે. સિઝનના કારણે એવું બની શકે કે કંઈક એવું ફૂડ પોઈઝનિંગ જેવું થયું હોય અને આગળ તો રિપોર્ટ આવે પછી ખ્યાલ આવે.